નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ત્રેવીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓફર અને કોર્સ સંબંધિત માહિતી જોઈતી હોય તો આ બે નંબર અહીં આપેલા છે, આ નંબર ઉપર કોલ કરી શકાશે અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને તમે માહિતી મેળવી શકો છો. એપ્લિકેશનમાં પણ બધી ડિટેલ મળી જશે. એપ્લિકેશનમાં પણ એક ચેટનું ફીચર છે, ત્યાંથી તમે ડાયરેક્ટલી કનેક્ટ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો ત્રેવીસમી ઓગસ્ટના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આદિવાસી સમુદાયો એમને સશક્ત બનાવવા માટે કયું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો આદિવાસી સમુદાયને સશક્ત બનાવવા માટે આદિ કર્મયોગી નામનું અભિયાન શરૂ કર્યું છે. ઓપ્શન બી આપણો જવાબ છે. સેવાનિવૃત્ત કર્મચારીઓ જે છે એમને રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર કોણે પ્રદાન કર્યા છે? તો રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર પ્રદાન કર્યા છે ડોક્ટર જીતેન્દ્ર સિંહે. તો આન્સર આવશે ડોક્ટર જીતેન્દ્ર સિંહ. ઓકે, તો સેવાનિવૃત્ત કર્મચારીઓને રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યા હતા. ભારતીય પ્રેસ મહાપંજીયક દ્વારા સમાચાર પત્રો અને પત્રિકાઓ એમના રજીસ્ટ્રેશનની પ્રક્રિયાને સરળ બનાવવા માટે એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. પોર્ટલનું નામ શું છે? પોર્ટલના નામ માટેના ઓપ્શનો ખૂબ જ તમે કન્ફ્યુઝ થઈ જાવ એવા જ આપ્યા છે. આન્સર આવશે પ્રેસ સેવા, ઓપ્શન સી આપણો જવાબ છે. ઓકે, તો પ્રેસ સેવા નામનું પોર્ટલ આ માટે શરૂ કરવામાં આવ્યું છે. પર્યટનમાં વધારો કરવા માટે ટિકટોક છે એમણે કયા દેશના પર્યટન બોર્ડ સાથે ભાગીદારી કરી છે? તો પર્યટનમાં વધારો કરવા માટે નેપાળ છે, નેપાળના પર્યટન બોર્ડે ટિકટોક સાથે ભાગીદારી કરી છે. ઇન્ટરમીડિયેટ રેન્જ બેલિસ્ટિક મિસાઇલ જેનું નામ છે અગ્નિ પાંચ, આ અગ્નિ પાંચ વિશે છે આપણે આવતીકાલે પોસિબલ હશે તો ડિટેલમાં ચર્ચા કરશું. હાલમાં પ્રશ્ન એવો છે કે પરીક્ષણ કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? પરીક્ષણ કરવામાં આવ્યું છે ઓડિશા ખાતેથી અગ્નિ પાંચ મિસાઇલનું સફળ પરીક્ષણ. રશ્મિકા સહગલ એમણે સોળમી એશિયાઈ શૂટિંગ ચેમ્પિયનશિપમાં કયો મેડલ મેળવેલો? તો રશ્મિકા સહગલે મેળવ્યો ગોલ્ડ મેડલ. ઓપ્શન એ આપણો, ઓપ્શન બી આપણો જવાબ છે. સ્વર્ણ મેડલ એમણે મેળવેલો છે. હાલમાં જ કયા રાજ્યની કેબિનેટ છે એમણે છ lane capital region ring road છે મંજૂરી આપી છે? તો ઓડિશાની સરકારે આને મંજૂરી આપી દીધી છે. સ્લિનેક્સ યુદ્ધ અભ્યાસ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો આ શ્રીલંકામાં થયું છે. ઓકે, શ્રીલંકામાં કોલંબો ખાતે થયું છે. ભારત શ્રીલંકા વચ્ચે આયોજન થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા કયા સ્થળે પંદરસો ને સાત કરોડ રૂપિયાના ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે મંજૂરી આપવામાં આવી છે? રાજસ્થાનના કોટા બુંદી ખાતે છે આ ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનશે. ટોટલ પંદરસો કરોડ રૂપિયાનો આની અંદર ખર્ચો કરશે કેન્દ્ર સરકાર. ઓકે, તો આ હતા આપણા કેવા એમસીક્યુ, વન લાઇનર એમસીક્યુ હતા. ઓકે, વન લાઇનર એમસીક્યુ હતા. હવે આપણે ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ ચર્ચા કરશું. ટોટલ સાત એમસીક્યુ ડિસ્ક્રિપ્ટિવ કરાવું છું તમને, જેમાંથી ખૂબ જ વધારે પડતી માહિતી આપણે કવર કરીએ છીએ. સકુરા વિજ્ઞાન કાર્યક્રમ આનું આયોજન કયા દેશે કર્યું છે? સકુરા વિજ્ઞાન કાર્યક્રમ જાપાન કરે છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે આ કાર્યક્રમનું નામ પણ ઘણા લોકો પહેલી વાર સાંભળતા હશે. તો સકુરા વિજ્ઞાન કાર્યક્રમ જાપાનમાં થયો. ભારત તરફથી ચોત્રીસ વિદ્યાર્થી આમાં ભાગ લીધો છે. કાર્યક્રમની શરૂઆત જાપાને ક્યારે કરી? તો કે બે હજાર ચૌદમાં જ્યારે મોદી સરકાર આવી ત્યારે એમણે આ કાર્યક્રમની શરૂઆત કરી. પણ ભારતે ક્યારે ભાગ લીધો? ભારતે બે હજાર સોળથી ભાગ લેવાનું શરૂ કર્યું. સામેલ કયા કયા દેશો હતા? Bharat, Egypt, Ghana, Kenya, Nigeria, દક્ષિણ આફ્રિકા, ઝામ્બિયા, આ બધા દેશો છે આમાં સામેલ થયા હતા. ઓકે, હેતુ શું? તો કે ભારત જાપાનના જે સંબંધો છે મજબૂત બનાવવા, વિજ્ઞાન ટેકનોલોજીની જે ટેકનોલોજીઓ છે એ શેર કરવી, એ બધાના હેતુ હતા. ઓકે, મુખ્ય ફોકસ કેના ઉપર હતું? ઇનોવેશન, એઆઈ, રોબોટિક્સ અને ક્લીન એનર્જી ઉપર આનું મુખ્ય ફોકસ હતું બે હજાર પચીસ માટે. ક્લિયર? તો આટલા ચાર પાંચ અગત્યના મુદ્દા છે જેમાંથી તમારા ક્વેશ્ચનો નીકળી શકે છે. કયા દેશે દુર્લભ પૃથ્વીના તત્વો તેમજ ખાતરની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવવા માટે સહમતિ જાહેર કરી છે? તો આને ખાતરની જે નિકાસ થતી હતી એ પણ બંધ કરી હતી અને દુર્લભ પૃથ્વીના રેર અર્થ મિનરલ્સ છે એને પણ એક્સપોર્ટ કરવાનું બંધ કર્યું હતું. આનો આન્સર આવશે ચીન. ચીને હવે એક્સપોર્ટ કરવા માટે સહમતિ વ્યક્ત કરી છે. દુર્લભ પૃથ્વીના જે ખનિજો છે એને પણ એ નિકાસ કરશે, સાથે સાથે ખાતરની પણ હવે નિકાસ કરશે. આ પ્રતિબંધો હવે હટાવવા માટે સહમતિ. થોડાક હવે ચીન સાથેના અહીંયા અગત્યના મુદ્દા છે, બરાબર, એ તો બહુ ઓછા છે આ ટોપિક સાથે, પણ હું અહીંયા થોડુંક ચીનનું રિવિઝન કરાવી દઉં તમને. અમુક અગત્યના મુદ્દાઓ છે ચીન સાથે સંકળાયેલા છે, તમને લગભગ પાંચ સાત મુદ્દા તમને અહીંયા કવર થઈ જશે રિવિઝનમાં ચીન સાથે સંકળાયેલા. હમણાં જ Asia rugby under twenty seven મહિલા જે ટુર્નામેન્ટ રમાઈ હતી એ બિહારમાં રમાઈ હતી, ભારતમાં આયોજન થયું હતું. ઓકે, આયોજન ભારતમાં બિહાર રાજ્યમાં થયું હતું. ઓકે, વિજેતા બન્યું હતું એમાં ચીન. ક્લિયર? એના પછી વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ એ સંઘાઈમાં થઈ, ચીનમાં જ આવેલું છે. સંઘાઈ એ બધાને ખબર જ છે. પ્રિક્સ વાર્ષિક પુરસ્કાર, ઓકે, પ્રિક્સનો એન્યુઅલ એવોર્ડ છે એ સુંદર એરપોર્ટને આપવામાં આવે છે આર્કિટેક્ચરને જોઈને. તો ચીનનું યાન્તાઈ પેંગલાઈ એરપોર્ટ છે એણે આમાં ટોચનું સ્થાન મેળવેલું હતું. ભારત અને ચીનના નાગરિકો વચ્ચે પર્યટક વિઝાની શરૂઆત થઈ. ચીન છે એમણે ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ છે એની છાસઠમી આવૃત્તિમાં ટોચનું સ્થાન મેળવ્યું મેડલ ટેબલમાં. ઓકે, મધુમાખી છે એના માટે અત્યાધુનિક સૌથી હલકું મગજ નિયંત્રક ઉપકરણ છે એ પણ ચીને બનાવ્યું હતું અને તમાકુનું સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ પણ ચીન બન્યો છે. ક્લિયર? સો આ બધા ચીનની સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા હતા જે આપણે રિવિઝન કર્યા. ક્લિયર?
લલિત કલા એકેડમી પુરસ્કાર એ કોને મળ્યો છે? તો પ્રેમચંદ પુખરંબમ છે એમને આ પુરસ્કાર મળ્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ પ્રેમચંદ પુખરંબમ છે એમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે, લલિત કલા એકેડમી પુરસ્કાર. કયા રાજ્યના છે એવું પણ પૂછે તો મણિપુર રાજ્યના છે, એ પણ યાદ રાખી લેશું આપણે. ઓકે, કોણ આપે છે આ પુરસ્કાર? તો કે લલિત કલા એકેડમી પોતે જ આપે છે. પુરસ્કારની શરૂઆત ઓગણીસો ને ચોપનમાં થઈ હતી. ઓકે, ભારત સરકારની એક સ્વાયત્ત સંસ્થામાંથી એક છે અને હેડક્વાર્ટર એનું ક્યાં આવ્યું છે? તો કે નવી દિલ્હીમાં આવેલું છે. કેવા કેવા ક્ષેત્ર માટે મળે? ચિત્રકલા, શિલ્પકલા, ગ્રાફિક્સ, ફોટોગ્રાફી, દ્રશ્યકળા, આ બધા માટે પ્રોત્સાહન આપવા માટે વિવિધ પ્રકારના પુરસ્કાર લલિત કલા એકેડમી આપતી હોય છે. ક્લિયર? તો રાષ્ટ્રીય લલિત કલા પુરસ્કાર અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આ લલિત કલા એકેડમી દ્વારા આપવામાં આવતા સૌથી શ્રેષ્ઠ પુરસ્કારો છે. ઓકે, અને આમની વાત કરીએ પ્રેમચંદની, તો એ પ્રસિદ્ધ ચિત્રકાર છે મણિપુરના. ક્લિયર? ચાલો, તો હવે થોડાક અગત્યના એવોર્ડો અહીંયા તમને રિવિઝન કરાવી દઉં, એવી જ રીતે જે રીતે હમણાં તમને ચીનનું રિવિઝન કરાવ્યું. ઓકે, તો આદિતિ રાવ એમને ભારતીય ફિલ્મ મહોત્સવ બે હજાર પચીસ હતો, એમાં સિનેમા વિવિધતા પુરસ્કાર સન્માનિત કર્યું હતું. પછી બુદ્ધિમુડી પેડુજુ પેડુડી રાજુ, એમને એમનો ફોટો છે એને ટ્રાઇબલ ફોટો ઓફ the યરનો award મળેલો હતો. ઓકે, લોકમાન્ય તિલક પુરસ્કારથી નીતિન ગડકરીને સન્માનિત કર્યા હતા. જીપી બિરલા મેમોરિયલ પુરસ્કારથી ડોક્ટર વી નારાયણ, ઇસરોના ચેરમેનને સન્માનિત કર્યા હતા. ઓકે, ગીતાંજલિ શ્રીને પેન અનુવાદ પુરસ્કાર મળ્યો હતો. સુહાની શાહને બેસ્ટ મેજિક ક્રિએટરનો એવોર્ડ મળ્યો હતો અને સુનિલ ભારતી મિત્તલ છે એમને બાથ યુનિવર્સિટી દ્વારા માનદ ડોક્ટરની પદવીથી સન્માનિત કરવામાં આવ્યું હતું. તો જેટલા પણ એવોર્ડ રિલેટેડ અગત્યના મુદ્દા બનતા હતા લગભગ મોટા ભાગના કવર કર્યા છે કે જે પરીક્ષામાં પૂછાઈ શકે. ઓકે, હાલમાં જ કઈ ફિલ્મ છે અને મેલબર્ન ફિલ્મ ફેસ્ટિવલ છે, મેલબર્ન ભારતીય film festival, International Film Festival of Melbourne, okay, એમાં સર્વોચ્ચ સન્માન મળ્યું છે. તો આ હોમ બાઉન્ડને મળ્યું છે, તો આન્સર આવશે ઓપ્શન સી, હોમ બાઉન્ડ. તો મેલબર્ન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની અંદર નીરજ ઘાયવાન છે એમના દ્વારા દિગ્દર્શિત, એટલે કે આ ફિલ્મના ડાયરેક્ટર છે નીરજ ઘાયવાન. ઓકે, નીરજ ઘાયવાન, તો એમની ફિલ્મ છે હોમ બાઉન્ડ, એને સર્વોચ્ચ પુરસ્કાર આની અંદર મેલબર્નમાં મળ્યો છે. ક્લિયર? બાકી બેસ્ટ ફિલ્મ અને બેસ્ટ દિગ્દર્શક છે એનો એવોર્ડ પણ આ ફિલ્મને ગયો છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું. બેસ્ટ ફિલ્મ અને બેસ્ટ ડાયરેક્ટર આ બંને એવોર્ડ પણ આ ફિલ્મને જીત્યા છે હોમ બાઉન્ડે. ક્લિયર? એ આપણે યાદ રાખી લેશું. આ ક્યારે યોજાયો હતો? તો કે ઓસ્ટ્રેલિયામાં યોજાયેલો છે. શરૂઆત બે હજાર બારમાં થઈ હતી. દર વર્ષે આ ઓસ્ટ્રેલિયામાં યોજાય છે. મેલબર્ન અમથાય ક્યાં આવ્યું છે? ઓસ્ટ્રેલિયાની અંદર જ આવ્યું છે, ત્યાંનું આયોજન થાય છે. ક્લિયર?
તો આ હેતુ છે ભારતીય સિનેમાની વૈશ્વિક સ્તરે પ્રસ્તુતિ, સાંસ્કૃતિક વિવિધતા અને પ્રોત્સાહન આપવા માટે આ શરૂ કરવામાં આવેલો છે. અમેરિકાની અંદર દર વર્ષે થાય છે. આ ફેસ્ટિવલની અંદર અમિતાભ બચ્ચન, કંગના રણાવત, મનોજ બાજપાઈ આ બધાને પણ સન્માનિત કરવામાં આવેલા હતા. ઓકે, બાકી વાત કરીએ તો આમાં બેસ્ટ એક્ટરનો અભિષેક બચ્ચનને પુરસ્કાર મળ્યો હતો I want to talk માટે. બેસ્ટ એક્ટર ફિમેલનો જે પુરસ્કાર હતો એ ગીતા કૈલાસમને મળ્યો હતો, અંગના અંગનામાલ છે એ માટે મળ્યો હતો. મૂવીના નામ આપેલા જ છે. ઓકે, બાકી સ્પેશિયલ મેન્શન છે એ ગુગુન કિમ્પેનને મળ્યો હતો બુંગ માટે. ઓકે, પુરુષમાં. પછી બેસ્ટ એક્ટર સિરીઝની અંદર વાત કરીએ તો એમાં પુરુષો માટેનો જયદીપ અહલાવતને મળ્યો છે પાટલ લોક પાતાલ લોક માટે સિઝન ટુ. ઓકે, એવી જ રીતે ફિમેલમાં મળ્યો છે નિમિષા સજાયનને. ઓકે, એમ એમને ડબ્બા કાર્ટેલ માટે આ પુરસ્કાર મળ્યો હતો. ક્લિયર? સો આ બધા યાદ રાખવાના છે તમારે. ચાર પાંચ આપેલા છે, ચાર પાંચ પુરસ્કારો અને આગળની સ્લાઇડમાંથી બે ત્રણ વાક્ય છે તમારે યાદ રાખવાના થશે. ઓકે, વિશ્વ જળ સપ્તાહ ક્યારે ઉજવાયેલો છે? ચોવીસ ઓગસ્ટથી આવતીકાલથી શરૂ થશે, ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. ઓકે, ચોવીસ થી લઈને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલવાનું છે. ક્લિયર? તો વિશ્વ જળ સપ્તાહની ઉજવણી છે એ કોણ કરે છે? સીવી. સીવી છે એનું ફૂલ ફોર્મ થાય Stockholm International Water Institute. Okay, તો ક્યારે કરશે? ચોવીસ થી લઈને ઓગણત્રીસ ઓગસ્ટ. આ દર વર્ષે સ્ટોકહોમના સ્વીડનમાં આની મુખ્ય ઇવેન્ટ યોજાતી હોય છે. થીમ છે આની water for peace and sustainable future. Okay, તો આ એની બે હજાર પચીસ માટેની થીમ પણ આપણે યાદ રાખી લઈશું. ક્લિયર? મુખ્ય હેતુ શું? તો કે પાણીના સંસાધનોનું સંરક્ષણ કરવું, જળ પ્રદૂષણને ઘટાડવું, ક્લાઇમેટ ચેન્જ સામે પાણીનું વ્યવસ્થાપનનું મહત્વ સમજાવવું. તો આ એના મુખ્ય મુદ્દા છે. ક્લિયર? સૌથી વધુ દેશોના પ્રતિનિધિ આમાં ભાગ લે છે, ઘણા એનજીઓ ભાગ લે છે. ઓકે, તો એ બધું યાદ રાખશું. અને અંદર એક વિશ્વ જળ સપ્તાહમાં એક સ્ટોકહોમ વોટર પ્રાઇઝ પણ આપે છે એમના દ્વારા. અને પાણી ક્ષેત્રનો એટલે કે જળ ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર કહેવાય છે. ઓકે, સ્ટોકહોમ વોટર પ્રાઇઝને જળ ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર પણ કહેવાય છે. ક્લિયર? ભારત પણ આમાં ભાગ લે છે. ભારતની જે યોજનાઓ છે પાણીને સંરક્ષણ માટેની બધી, તો એ આમાં એ જણાવે છે. જલ જીવન મિશન વિશે માહિતી આપવામાં આવે છે. નમામી ગંગે વિશે પણ માહિતી આપવામાં આવે છે. શરૂઆત વિશ્વ જળ સપ્તાહની ઓગણીસો ને એકાણુંમાં થયેલી. ગુલામ વેપાર અને તેના નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ ત્રેવીસ ઓગસ્ટે આજે જ છે, ગુલામ વેપાર અને નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. અંગ્રેજીમાં International Day of Remembrance of Slave Trade and its Abolition તરીકે ઓળખવામાં આવે છે. સૌથી પહેલી વખત ઓગણીસો નવ્વાણુંમાં ઉજવાયેલો છે. ઓકે, અને સૌથી પહેલી વખત છે એ ઉજવણી કોણે કરી છે? હૈતી. હૈતીના લોકો છે એમણે ઓગણીસો અઠ્ઠાણુંમાં સૌથી પહેલી વાર ઉજવ્યો હતો. ત્યારબાદ વૈશ્વિક સ્તરે આ ઓગણીસો નવ્વાણુંથી ઉજવાય છે. ક્લિયર?
દક્ષિણ પૂર્વ એશિયામાં રૂબેલા મુક્ત જાહેર થનાર પ્રથમ દેશ કયો બન્યો છે? આ પ્રથમ દેશ બન્યો છે નેપાળ. તો રૂબેલા મુક્ત દક્ષિણ પૂર્વ એશિયાનો સૌથી પહેલો દેશ બન્યો નેપાળ, કે જે રૂબેલા મુક્ત જાહેર થઈ ગયો છે. રૂબેલા એક વાયરસથી થતો રોગ છે. ઓકે, અને આને જર્મન ખસરા નામથી પણ ઓળખવામાં આવે છે. બાળકોમાં થાય છે, ગર્ભાવસ્થા સ્ત્રીમાં તે ખતરનાક પણ સાબિત થઈ શકે છે. ઓકે, WHO હમણાં જ નેપાળને રૂબેલા મુક્ત જાહેર કર્યું છે. ઓકે, નેપાળ છે એણે વૈશ્વિક વ્યાપક રસીકરણ અભિયાન શરૂ કર્યું, ઓરી રૂબેલાના સંપૂર્ણપણે જે કેસો છે એ નાબૂદ કર્યા. ઓકે, અને દક્ષિણ પૂર્વ એશિયામાં કુલ અગિયાર એવા દેશો આવે છે, એમાં ભારત પણ સામેલ થાય છે. એમાંથી અગિયાર દેશોમાંથી સૌથી પહેલો દેશ બન્યો નેપાળ, કે જેમણે આ ઓરી રૂબેલાને પોતાના દેશમાંથી દૂર કર્યું. ભારતનો શું ટાર્ગેટ છે ઓરી રૂબેલાને નાબૂદ કરવા માટેનો? બે હજાર ત્રીસ સુધીમાં ભારત ઓરી રૂબેલા છે એને નાબૂદ કરી દેશે. ઓકે, તો આટલું યાદ રાખીશું બસ. તો આ સાથે અહીંયા આપણા કરંટ અફેર આજે ફિનિશ થાય છે અને મળશું હવે આવતીકાલે ચોવીસમી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. ચલો, આવતીકાલે એક લેંગ્વેજનો દિવસ છે, મને કોમેન્ટ કરીને જણાવજો કઈ ભાષાનો દિવસ છે ચોવીસ ઓગસ્ટે, એ મને તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. આ આજનો તમારો હોમવર્ક ક્વેશ્ચન હો. ચાલો મળીએ આવતીકાલે.